આપણે આજે વાત કરવી છે થાનિયાણા ગામની, જે જુનાગઢ જિલ્લામાં એક થાનિયાણા ગામ છે. હવે એ થાનિયાણા ગામમાં એક ભગવાનના ભક્ત ડોશીમાં હતા. મનમાં એને ભગવાનને પામવાનું બહુ જ સ્થાન, સુંદર પવિત્ર જીવન જીવે છે, ભગવાનના ગુણ ગાયા કરે છે. કોઈ સાધુ સંતો મળે એની બહુ ભાવપૂર્વક સેવા કરે, કોઈને સીધું સામાન આપે, કોઈને ઘરે લાવીને જમાડે. કોઈ સંતના મને આશીર્વાદ મળી જાય, રાત દિવસ ભગવાનને પ્રાર્થના કરે. સાધુ સંતોની શું કામ સેવા કરે? કોઈ પ્રાર્થના કરે, કોઈ મને આશીર્વાદ દે, કોઈ મારી ઉપર રાજી થાય તો મને ભગવાન મળે. અને હે મહારાજ, હે વાલા, કંઈક જન્મ જતા રહ્યા તમારા ભજન વગર. હવે હે વાલા, આ મનુષ્યનો દેહ મળ્યો છે, હવે આત્માને તમારામાં લઈ લો પ્રભુ, દયા કરો, દયા કરો. પૂર્વના મુમુક્ષુ હશે તો જ આવી પ્રાર્થના થાય ને. તમારો આનંદ મને આપો હે વાલા. કૂટણા કૂટી કૂટી થાકી ગયા લખ ચોરાશીમાં ફરીને. મને એવું થાય છે કે અમારે પ્રભુ છેલ્લો જન્મ કરી લેવો છે વાલા. વાલા હરી તમે સાંભળો, આત્માને પ્રભુ મળવાનો તલસાટ રૂવાડે રૂવાડે હતો. એ શબરીબાઈની જેમ પરમેશ્વરની રોજ ઉઠીને વાટ જોવે, રોજ ઉઠીને વાટ જોવે બાઈ હો. અને આમ પ્રાર્થના કરે, પધારો નાથ વાટ જોઈને ઊભી ક્યારની, પધારો નાથ શંકા તજી મેં સંસારની. આમ શબરીબાઈની જેમ આ બાઈ રોજ વાટ જોવે, મને પ્રભુ મળે, મને પ્રભુ મેળવનારા કોઈ સંત મળે તો મારા આત્માનું કલ્યાણ થાય. બોલો, આ કાંઈ ડોશીમાં વેદ પુરાણ ભણેલા નહોતા, પણ પૂર્વના પુણ્ય આવા સંકલ્પો આવા મનમાંથી જિજ્ઞાસા ઉત્પન્ન થઈ ભગવાનને પામવાની. અને એ તો પૂર્વનું પુણ્ય હોય ને તો જ આવું થાય, નહીંતર ભગવાને સંપત્તિ આપી હોય, સમય આપ્યો હોય, કથા વાર્તા સાંભળવાનો યોગ હોય, પણ જો ભાગ્યમાં ન હોય ને તો ન ભજન થાય, ન કથા સંભળાય. આ તો બધી ભગવાનની કૃપા હોય ને તો જ થાય છે. જેમ ઓલા પીપળિયા ગામમાં માનબાઈ કેવી ભગવાનની વાટ જોતા અને ભગવાનને માટે આંસુ પાડતા, એમ આ માજી એને ભગવાનને માટે આંસુ પાડે છે. પ્રભુ એકવાર એકવાર આવો પ્રભુ મારી ઝૂંપડીએ.
મનનો મોરલિયો રટે તારું નામ. આવી રીતે એ જેવા આવડે એવા કીર્તન ગાયા કરે. આવો ને ઓરા છેલા છબીલા મારી શેરીએ. એ રોજ વહેલા ઉઠીને કીર્તનો બોલે. રાત્રે સૂતી વખતે ભગવાનને યાદ કરીને પ્રાર્થના કરે. સમય પછી સમય જાય છે. અંતરના આર્તનાદથી પ્રગટ પુરુષોત્તમ નારાયણ ને પ્રાર્થના કરતા કરતા ભગવાને એની પ્રાર્થના સાંભળી હો. હૃદયનો ભાવ હોય ને તો ભગવાન ગમે ત્યાં હોય ત્યાંથી દોડીને આવે છે. એની આર્તનાદથી કરેલી પ્રાર્થના સાંભળી અને એક દિવસ ભગવાન બ્રહ્મચારીનો વેશ એટલે બાવા જેવો વેશ લઈ અને ડોશીમાન ઘરે આ થાનિયાણા ગામમાં પ્રભુ પધાર્યા. ઓસરીમાં ખાટલી ઢાળીને ડોશીમાં તો બેઠા છે. એમાં આ એક આ બ્રહ્મચારી જેવા સાધુ આવ્યા. ઓહો, બ્રહ્મચારી આવ્યા. માડી તો એકદમ ઊભા થઈ ગયા ને ઓહો, આવો આવો, પધારો પધારો, જય સચિદાનંદ, પધારો મહાત્માજી, જય સચિદાનંદ એમ કરી અને એ ખાટલી ઉપરથી એકદમ ઊભા થઈ ગયા ને એ ખાટલી ઉપર ભગવાનને બિરાજમાન કર્યા, પગે લાગ્યા. ઓહો મહાત્માજી પધારો પધારો, તમારે કંઈ જમવું છે? કારણ કે સાધુ સંતોમાં તો બહુ હેતવાળા હતા. સાધુ સંતો બાવા સંન્યાસી ગામને ચોરે આવે તો ત્યાં એ સીધું દઈ આવે. બાઈ પગે લાગ્યા, બ્રહ્મચારી મહારાજ કંઈ જમશો? ત્યારે આ બ્રહ્મચારી રૂપે આવેલા ભગવાન કે ભૂખ તો લાગી છે. આ ડોશીમાનો મીઠો મધુરો ભાવ જોઈ ભગવાન ભૂખ્યા થઈ ગયા અને ભૂખ તો લાગી છે એમ કીધું ને ત્યાં તો આ ડોશીમાં એવા રાજી થઈ ગયા કે હા હા, બ્રહ્મચારી મહારાજ કેવું મીઠું બોલે છે, ભૂખ તો લાગી છે. ભૂખ શેની લાગી હતી? એના ભાવની. અને માજીનો તો આમ મીઠું મીઠું બોલે છે તો હામું ને હામું જરા કે તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજી, હે કઈ કમણ મોજને કીધું રે મીઠડા બોલાજી, સુણી મુખડાની મીઠી વાણી રે મીઠડા બોલાજી, હે કરું તન મન ધન કુરબાણી રે મીઠડા બોલાજી. એવું મીઠું બોલ્યા. ડોશીમાં તો કે આહા હા, એની ભાષા જાણે મોઢામાંથી ફૂલ જરસ. આટલા શબ્દો તો ડોશીમાને સારડી જેમ આરપાર ઉતરી ગયા, રૂવાડા ઊભા થઈ ગયા. વાહ વાહ, કેવું સરસ બોલે છે કે જાણે મોઢેથી ફૂલ જરસ.
ડોશીએ તો સુંદર મજાનો બાજરાનો રોટલો ફૂલીને દડા જેવો થયો ને કોપટી ઉખાડીને માલકોર ઘી ભર્યું, એ થાળીમાં રોટલો મૂક્યો અને ગોળનું એક દડબું મૂક્યું, અડદની ડાળ, અને પટ પટ ડોશીમાં તો આમ પાપડ શેકી નાખ્યા અને થાળી પીરસી દીધી ને બાજો ઢાળ્યો. પધારો પધારો બ્રહ્મચારી મહારાજ, જમવા માટે પધારો એવું કીધું. અને મહારાજ તો રોટલો ને ગોળ ને પાપડ ને જીમા અને પટ પટ પ્રભુ જમીન ચડું કરી લીધી. ડોશીમાં બેઠા બેઠા જોવે છે કે હેત બહુ થાય છે, માનો ન માનો આ બ્રહ્મચારી ગમે ત્યાંથી આવ્યા હોય, ગમે તે હોય, પણ એને જોઈને મને હેત બહુ થાય છે, ભાવ બહુ થાય છે. કારણ હૃદયમાંથી ભાવ શું કામ ઉત્પન્ન થાય છે? હતા ભગવાન એટલે હેત થાય જ ને, બાકી બધામાં આવું હેત થાય નહીં. મહારાજ જમીન બેઠા ને તે ખાટલે આવીને મહારાજ બેઠા એટલે ડોશીમાં કે બ્રહ્મચારી મહારાજ લ્યો ગોદડું પાથરી દઉં, પોઢી જાઓ. તે મહારાજ તો ખાટલીમાં પોઢી ગયા. તે વખતે આ ડોશીમાં છે ને શરણની મહારાજના તળા સામું જોઈ રહ્યા. હવે ચરણમાં 16 ચિહ્ન, પણ આ બિચારા માજીને તો એવી કાંઈ ખબર પડે નહીં કે અરે રે આ બધું ખરબચડું ખરબચડું અહીંયા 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 શું છે, આમ ટપકા ગણે તો કે આમાં એકમાં 9 છે ટપકા, એકમાં 7 છે. અરે રે આના શું થયું હશે આ બ્રહ્મચારીને, ઉઘાડે પગ્યા હાલે એટલે દાજી ગયા છે પગના તળિયા, એમ ડોશીમાં વિચાર કરે છે. ઉંમર થઈ એટલે બરોબર પાછું દેખાય નહીં. મનમાં થયું કે રે રે આને કેવા ડાઘા પગમાં પડી ગયા છે આ બટુક બ્રહ્મચારીને. એટલે ડોશીમાના મનમાં થયું કે દાજા લાગે છે, ઉઘાડે પગે હાલ્યા. તે ઓરસ્યો રાખતા હતા અને ચંદન રાખતા હશે. તે મહારાજને સુવરાવી જમાડ્યા, પછી સુવરાવી પછી છે ને ચંદન ઘસ્યો, વાડક્યો ભર્યો ચંદન ઘસી ઘસી, અને કે લે બ્રહ્મચારીને શાંતિ થાય. તે છે ને વાડક્યામાં ચંદન ઉતારી અને માજી ભગવાન સૂઈ ગયા હતા ને તે ઓલા તળિયા ચરણ આમ દેખાય ને તે આમ ચંદન ચોપડવા માંડ્યા ધીરે ધીરે હાથે. તે મહારાજને ઠંડુ લાગ્યું ને એટલે મહારાજ જાગી ગયા. મહારાજ કે માજી એ શું કરો છો? ત્યાં તો ડોશી કે બ્રહ્મચારી મહારાજ આ તમારા તળિયે કેવા અખડબખડા થઈ ગયા છે, તમે દાજી ગયા એવું લાગે છે, ઉઘાડ પગે હાલો છો ને તે તમને જરાક ઠરે ને એટલે આ ચંદન ચોપડી દઉં છું, આ બધા ફોડલા પડી ગયા જોવો તો ખરા. મહારાજ કે માજી એ ફોડલા નથી, થઈ એ અમારા ચરણમાં 16 ચિહ્ન છે. હે શું છે? 16 ચિહ્ન. ભગવાન હોય ને એના ચરણમાં 16 ચિહ્ન હોય. જવ, જંબુ, વજ્ર, ઉધ્વરેખા, અંકુશ, અષ્ટકોણ, સ્વસ્તિક વગેરે.
ડોશીમાને તો બહુ આશ્ચર્ય થયું, હામું ને હામું જોઈ રહ્યા, હે તે તમે ભગવાન છો? તમે ભગવાન છો બ્રહ્મચારી? તમે કહો છો કે ભગવાન હોય એના ચરણમાં 16 ચિહ્ન હોય, તો તમે ભગવાન છો? અને આમ ભગવાનની હામું એકી ટસે જોઈ રહ્યા, શું બોલે છે આ? કહે છે કે ભગવાન હોય એના ચરણમાં 16 ચિહ્ન હોય, તો આમાં એ કહેશે કે અમારા ચરણમાં ચિહ્ન છે, તો આ ભગવાન તો નહીં હોય ને, આ ભગવાન તો નહીં હોય ને. મનમાં ડોશીમાં મહારાજના મુખારવિંદને હામું ને હામું આમ જોઈ રહ્યા. ત્યાં તો એ ડોશીમાને સમાધિ થઈ ગઈ, આંખી વીચીને આમ પડી ગયા. અને એવા દિવ્ય દિવ્ય અક્ષરધામના દર્શન થયા, સુંદર સિંહાસન, અને સિંહાસનમાં મહારાજની દિવ્ય મૂર્તિ, આજુબાજુ હજારો મુક્તો. ડોશીમાં તો એ સુખ, એ મૂર્તિ, એ આહલાદાયક શાંતિ, શીતળ, કરોડો જન્મનામાં અનુભવેલું એ આનંદમય વાતાવરણ અનુભવ્યું. દિવ્ય દિવ્ય મૂર્તિ જોઈને ડોશીમાં તો આમ ભાવ વિભોર થઈ ગયા સમાધિમાં. અને એને અક્ષરધામમાંથી પાછું આવતું ગમતું નથી. મનમાં થયું કે આહા હા, મહારાજ અક્ષરધામમાં જે મૂર્તિ હતી ને એવી જ મૂર્તિ પાછી બતાવી, જે એના ઘરમાં નાની એવી ખાટલી પર સૂતા છે, એના ચરણમાં જે ઓલા ચંદન ચોપડતા. પછી ડોશી માન થયું કે આહા હા, અક્ષરધામનું કેવું સુખ, હવે મારે પાછું જવું નથી. એ તૂટેલી ગોદડી તૂટેલી ખાટલીમાં હું જાવું તું, આ તો કેટલી મોજ છે, કેવું સુખ છે અક્ષરધામમાં. એટલે ભગવાનના સુખમાં એવા ડૂબી ગયા, એવા ડૂબી ગયા સમાધિમાં. તે થોડી મહારાજે થોડીક વાર થઈ એટલે મહારાજે જગાડ્યા ને કહ્યું, તમે ભગવાન છો, અરે તમે સાક્ષાત ભગવાન છો, મેં તમારા અક્ષરધામમાં દર્શન કર્યા. ડોશીમાએ તો ભગવાનના ભે ચરણ પકડી લીધા, પ્રભુ પ્રભુ હું કે દિવસની ઝંખના કરતી હતી, મારે ઘરે પ્રભુ પધાર્યા, મારે ઘરે પ્રભુ પધાર્યા. ડોશીમાં તો એકલા રહેતા હતા, બહુ ભાવ વિભોર થઈ ગયા, આનંદ થઈ ગયો. એના આનંદની તો શું વાત, એ સુખની શી કહું વાત કહી નથી જાતી, કહી નથી જાતી, એ સુખ સંભારતા આજ ઠરે છે મારી સાથી. એવો આનંદ થયો, એવો આનંદ થયો માજીને, અને આંખમાંથી તો હર્ષના આહુડા આવી ગયા. અરે રે, મારે તો આ સોનાનો સૂરજ ઉગ્યો, વાહ પ્રભુ, મારે ઘરે પ્રભુ પધાર્યા. કેટલાય વર્ષોની ઝંખના. મહારાજને પ્રાર્થના કરી. શું પ્રાર્થના કરી? બાઈ હાથ જોડીને બોલ્યા કે હે મારા વિહામાં, કેવો શબ્દ છે મીઠો, હે મારા વિહામાં. વિહામાં એટલે વિશ્રાંતિનું એક સ્થાન.
મહારાજે ગઢડા પ્રથમના 32માં વચનામૃતમાં એવું કીધું કે મૂર્તિમાળામાં કોઈ દિવસ વિશ્રાંતિ લ્યો છો. વિશ્રાંતિ એટલે એનો શબ્દ વિસામો, અને એ જ શબ્દને અપભ્રંશ થતા ખાવ હાદી ભાષામાં હે મારા વિહામાં એટલે હે મારે ઠરવાનું ઠેકાણું, હે મારા વિહામાં બહુ વર્ષોથી વાટ જોતી હતી પ્રભુ, આજે તમે મળ્યા. એ મહારાજ હું તમારી ભગત છું, મને તમારી સત્સંગી બનાવો પ્રભુ, મને કાયમ તમારી પાસે રાખજો, બસ મારે તમારું થઈને રહેવું છે. એમ ડોશીમાઈની કાલી ઘેલી ભાષામાં અભણ જેવું આવડ્યું એવી પ્રાર્થના કરવા માંડ્યા. અને મહારાજે હાથમાં પાણી દઈને વર્તમાન ધરાવ્યા અને કંઠી પહેરાવી કે લ્યો હવે લેર કરો, તમારું કલ્યાણનું થઈ ગયું પાકું, લ્યો. આવી રીતે મહારાજ એક ગરીબડી બાઈ ડોશી થાનિયાણા ગામની, પણ મુમુક્ષુ આત્મા હતો, તો ભગવાને એને હાથ જાલી અને ઉદ્ધાર કર્યો. સામેથી પ્રભુ એને ઘેરે ગયા અને પોતાની બનાવી એ આત્માને પોતાનો બનાવ્યો. આજ ભગવાનનું કામ છે. લ્યો, પૃથ્વી ઉપર ભગવાન જીવો મુમુક્ષુને આમ ખેંચીને એના કલ્યાણ કર્યા છે મહારાજે. માટે જ નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે જે જે દેશમાં દાસ હતા, જે જે દેશમાં દાસ હતા અને ભજતા શ્રી ભગવાન, ગોતી એના ગામને પોતે દીધા દર્શન દાન. એવા મુમુક્ષુ જ્યાં જ્યાં વસતા ને એ મહારાજ ત્યાં ત્યાં જઈ એને દર્શન દાન દઈ અને એની ઈચ્છાઓ પૂરી કરતા અને એને કલ્યાણનું વરદાન દેતા, એને અક્ષરધામ કલ્યાણનું પાકું કરાવતા. એ આવા પુરુષોત્તમ નારાયણ. એવું જ નથી હો કે મોટા મોટા હોય એને ઘરે જ મહારાજ પધારે છે. મહારાજ તો છે ગરીબ નિવાસ, હૃદયનો પ્રેમ ભાવ ભક્તિ આજ્ઞા હોય એ ગમે એવો ભક્ત હોય ને ગમે ત્યાં દૂર રહેતો હોય તો મહારાજ એનો ભાવ એને મહારાજ એને ભાવ એનો ખેંચી જાય છે. ગામડાના આવા આવા ડોસ્યું અને આવી આવી ભગવાનની એટલી ભક્તિ કરે ત્યાં એને દર્શન દેવા જતા હતા. માટે આપણી જે ભક્તિ છે એ વિનય, વિવેક ને સમજે, આ ત્રણ જો આપણા જીવનમાં આવે ને ઘણા ઘણા સદગુણો આપણા આવી જાય. ઘણા ઘણા સદગુણો, વિનય, વિવેક અને સમજે. વિનય વિવેકથી જીવન જીવવું કે મારે શું કરવું જોઈએ, શું કરાય, શું ન કરાય, ક્યાં જવાય, ક્યાં ન જવાય, શું ખવાય, શું ન ખવાય, કેવી રીતે શ્રીજી મહારાજની આજ્ઞા પળાય, શું કરીએ તો મહારાજ રાજી થાય. આ બધો વિનય વિવેક આપણામાં હોવો જોઈએ. સમજણથી ભગવાનની ભક્તિ કરાય.
અરે જાતું કરતા શીખાય, સંપ શીખાય, આવું ઘણું સંપ્રદાયમાં શીખવાનું છે. એવી રીતે જો આપણે જીવન જીવીએ ને વાલા બહેનો, તો જેટલી ભક્તિ કરીએ ને એટલી આપણી ગાંઠે રહે. નહીંતર ઓલો વણકર વળે ને પાડરું ચાવે એવી કંઈક નથી વાત. આપણે ભક્તિ કરીએ પણ આપણાથી અદેખા, ઈર્ષ્યા, નિંદા, રાગ, દ્વેષ ન જાય, કામ, ક્રોધ, લોભ, મોહ, માન ન જાય, અને ભક્તિ તો ખટારા ભરાય એટલી કરીએ, પણ હરવાળે રહેશે હું. માટે વિનય, વિવેકને સમજણ, આ ત્રણ જો જીવનમાં ચરિતાર્થ થઈ જાય તો બીજા ઘણા સદગુણો આવી જાય. સ્ત્રીઓનું હૃદય ભોળું હોય છે, સ્ત્રીઓને ભક્તિ વરેલી હોય છે, એટલે જ તો ગોપીઓના કેવા વખાણ થાય છે, જેણે કૃષ્ણ ભગવાનને કેવા રાજી કર્યા. અરે જીવુબા, લાડુબા જેવા અનેક સ્ત્રી ભક્તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં હજારો મીરાઓ થઈ ગયા અને કેવા ભગવાનને રાજી કર્યા. તો કેવી એની નિષ્ઠા હશે, કેવી એની સમજણ હશે, કેવો એનો ભાવ અને ભક્તિ હશે.